વલસાડના અબ્રામા પોલીસ હેડક્વાર્ટર ખાતે રિટાયર્ડ લાઈન બોયઝ પ્રીમિયર લીગ cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર કરણરાજ વાઘેલા, ડીએસપી વલસાડ, તેમજ ઉપસ્થિત મહેમાનોમાં ભાર્ગવ પંડ્યા, ડીવાયએસપી વલસાડ, બીએન દવે, ડીવાયએસપી વાપી, એવી મકવાણા, આરપીઆઈ વલસાડ, એસએસ પવાર, પીઆઈ વલસાડ, એકે વર્મા, ડીવાયએસપી વલસાડ, પીજી નસવાડે, ડીવાયએસપી તાપી, વાય એસ સિરસા, પીઆઈ નર્મદા, ડીડી પરમાર, પીઆઈ વલસાડ તેમજ એમ એ સોનવણે, આરએફઓ ખાસ હાજર રહ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચાર જેટલી ટીમો બનાવવામાં આવી હતી, જેમાં પરેશભાઈ ડી પાટીલની ટીમ પાટીલ સ્ટ્રાઇકર્સ, પ્રવીણ એસ બોરસેની બોરસે લાયન્સ, રાજેશ આર રાજાણેની રામદાસ ઇલેવન તેમજ શૈલેષભાઈ એ પાટીલ એસકે ટાઈગર્સ ટીમ બનાવવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ સવારે પૂજા અર્ચના કરી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી અને તમામ ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.